ભરૂચ જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણી, શક્તિનાથથી માતરિયા સુધી જનવિકાસ પદયાત્રા યોજાઈ. ગુજરાત સરકારના ચોવીસ વર્ષના જનવિકાસ, સેવા અને સમર્પણની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિકાસ સપ્તાહ અંતર્ગત વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના શક્તિનાથ સર્કલથી શરૂ કરીને માતરિયા તળાવ સુધી આ વિકાસ પદયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો, અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. આ પદયાત્રાનો મુખ્ય હેતુ સરકારની વિકાસગાથા અને જનકલ્યાણની યોજનાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે વિકાસની વાત. પદયાત્રાના સમાપન બાદ માતરિયા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક કલાકારોએ મનમોહક પ્રસ્તુતિઓ આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ રાજ્યમાં થયેલા વિવિધ વિકાસ કાર્યોની માહિતી આપી હતી અને જિલ્લાના નાગરિકોને વિકાસ યાત્રામાં સહભાગી થવા આહ્વાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપશે, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ અગ્રણી પ્રકાશ મોદી સહિત વરિષ્ઠ અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં યુવાનો અને નાગરિકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.
ઓક્ટોબરે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એક સાત ઓક્ટોબરે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. આ બે હજાર પચીસ સાત ઓક્ટોબરે એમને ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. સતત રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને દેશના પ્રધાનમંત્રી તરીકે અવિરત પ્રજાની સેવામાં એમની બંને સરકારો દ્વારા કામ કરવાના કારણે આજે આ ચોવીસ વર્ષ વિકાસના, ચોવીસ વર્ષ વિશ્વાસના, જનવિશ્વાસના આની ઉજવણીના ભાગરૂપે આજે સમગ્ર ભરૂચ જિલ્લામાં અને સમગ્ર રાજ્યમાં જુદા જુદા વિકાસના કામો અને વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર તંત્ર દ્વારા વિકાસ રથ પણ જિલ્લામાં ભ્રમણ કરી રહ્યો છે. એના ભાગરૂપે આજે શક્તિનાથ મહાદેવથી માતરિયા તળાવ સુધી પદયાત્રા અને સમાપન યાત્રાના સમાપને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયેલું હતું. જિલ્લાના વહીવટી તંત્રએ ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરીને રાજ્યના અને દેશના વિકાસ સાથે જોડાયેલી તમામ બાબતો જનતા સુધી પહોંચે એ માટેનો ખૂબ સફળ પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમના માધ્યમથી સમગ્ર ભરૂચ જિલ્લાને વહીવટી તંત્ર એ અપીલ કરે છે કે ગુજરાત સરકારના અને ભારત સરકારના જે વિકાસના કામો છે એને આપણે બધા લોકો ગતિ આપવામાં અગ્રેસર થઈએ. આવો આપણે સૌ ભેગા મળીને આ વિકાસ સપ્તાહની ઉજવણી કરીએ.